DNTV, a leading local news channel of Vadodara.
Savli તાલુકાના મોક્સી ગામની સીમમાં શેડની આડમાં સિન્થેટિક ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ હતી.
વડોદરા જિલ્લા એસઓજીની ટીમે સાવલીના મોક્સી ગામે દરોડામાં આશરે 50 કલાકથી વધુ કલાકોની લાંબી કાર્યવાહી બાદ 3 કરોડ 37 લાખના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરીને જેલ ભેગા કર્યા છે. ઝડપાયેલા મુદ્દામાલમાં નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન 3 કિલો 379 ગ્રામ રૂપિયા 3 કરોડ 37 લાખ 90 હજારનું તેમજ મેફેડ્રોન બનાવવા માટેનું રો મટીરીયલ તથા સાધન સામગ્રી રૂપિયા 1,73,112નું તેમજ મોબાઈલ અને હોન્ડા એક્ટિવા મળી કુલ રૂપિયા 3 કરોડ 37 લાખના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી ભાદરવા પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. ઝડપાયેલા આરોપીમાં જગદીશ મહિડા, રહેવાસી મોક્સી, તાલુકો સાવલી તથા પ્રેમચંદ કુમાર હરિનારાયણ મહંતો, રહે પંચવટી ગોરવા, મૂળ રહેઠાણ કુંડા દેવીસ્થાન મંદિરની પાસે, તાલુકો દેવ, જિલ્લો ઔરંગાબાદ, બિહારની ધરપકડ કરીને જેલ ભેગા કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ જગદીશ મહિડા 2014માં ગાંધીનગર ખાતે એનડીપીએસના ગુનાના કામે તેની ધરપકડ કરવામાં આવી હતી. આમ જિલ્લા એસઓજીની ટીમને કરોડો રૂપિયાનો માદક પદાર્થ ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.
અમને આ ચઢાઈને લઈને આવ્યા તો.
ફોટો લેવાનો.